બહુ જાજા મશીનો છે. ઉર્જા જેસીબી શું કામ આવ્યું તમને ખબર છે? નહીં ખબર હોય જો તમને હે ને કહી દઉં. જો ઓલો પાંખિયું ઉર્જા દેખાય ને બંધ પડ્યો, એનું એક પાંખિયું ડેમેજ થઈ ગયું છે. એક સિંગલ પાંખિયું ડેમેજ થઈ ગયું અને એ બદલાવા માટે હે ને ઉર્જાવાળાને આ માયરક છે ને એ હાલે જ નહીં, કેમ કે પાંખિયું જબર હોય એટલે જે ગોલાઈ હોય ને જબર કરવી પડે, કેમ કે એ સીધો રસ્તો કરવો પડે. તો જો અમારા હે ખેતરમાંથી આવી ગઈએ રોડ ઉર્જાનો, ખાલી એક સિંગલ પાંખિયું જે આ ટર્ન થાય એની પાસે આપણે સર્વો મોટર કહેવાય એ નથી, એ આપણે બનાવી લીધી જો જુગાડથી, જોઈ લ્યો. આ આપણી સર્વો મોટર સ્ટેરિંગ છે ને રોટેટ થાય આનાથી. આમાં છે ને આપણે આનો વિડીયો છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર આવી ગયું કઈ રીતે બન્યો નહીં, સ્પેશિયલ ફ્રન્ટ એક્સલ હોય ને એવી જ છે. જો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધાએ? આવી ગયા જો માંડવી ફોલવા રામપુર ગંગાજલ એન્ટરપ્રાઇઝમાં. આપણે સવાર સવારમાં આપણે પુગાડી દીધું જો ટ્રેક્ટર. અને આમાં ઘણી અલગ અલગ જાતની માંડવી છે. પહેલાં તો 555 છે, 22 નંબર છે, અને બીજી લીધી હમણાં ગિરનાર 4, 3 વકલ છે આપણે. આ જઈ લે, હજી ખુલ્લું નથી મિત્રો, આગળ ભાઈ આવે છે. અને આ જે ગામ છે ને રામપુર છે. હાલો થોડીક વાર ખુલી એટલે આપણે ટ્રેક્ટર નાખી દે અંદર. પણ આમાં અલગ સિસ્ટમ છે, એ બધી તમને બતાવી. જો કદાચ અહીંથી જ આમ પડી ગયા છે. શું લાગે ભાઈ તને આ સિસ્ટમ? અમે પેલી આ જો આ માંડવી ઠલવી દેવાની એટલે કદાચ ઓટોમેટિક વહી જાય અંદર, એવું કંઈક સિસ્ટમ છે. આપણે પહેલી વાર આવ્યા યાર, થોડુંક અમારા ઘરથી સેટું થાય, આ કડિયાપુર ઢોકળું થાય, પણ તો અમે આયા આવ્યા નામી ફોલે માંડવી. તો હવે જોઈએ આપણે ભાઈ આવે એટલે વાર. સીધી અહીંથી માંડવી પડી જતી હશે.
તો ઓલી બાજુ કરો. હાલો જો મિત્રો, ફોલવાનું ચાલુ થઈ ગયું. અને આની સિસ્ટમ જો તમે, ટોલીમાં જ ગુણું ડાયરેક્ટ આમાં નાખી દેવાની અને અહીંથી ડાયરેક્ટ સીધો અંદર જો ફોલાવાનું ચાલુ છે. અહીંથી જાતી જાય માંડવી. અને હવે ખાલી આ 555 જ રહી. 22 નંબરને આપણે ગિરનાર 4 તો ફોલાઈ ગઈ છે. એક આ છેલ્લું હતું, હવે એનો વારો આવી ગયો. કંઈ નથી કરવું પડતું આમાં, ખાલી જો આ ઢીકલો કરી દેવાનો, હેઠો હોય માટી, માંડવી ધક્કો મારી રાખે. હાલો તમને બતાવું. અને જો આ માત્ર આપણે માંડવી ખોલવાનું જ નહીં, પણ આ જો તેલે નીકળે. તેલ ઘણા ટાઈપના ફિલ્ટર મશીનો છે, જો તેલ કાઢવા માટેના છે જો આ. અને કદાચ આ ડબલ ફિલ્ટર વાળા છે, શુદ્ધ તેલ નીકળે આયા. આ ડબલ ફિલ્ટરના છે. મારો અવાજ આવતો હોય કે નહીં આવતો એ ખબર નહીં. માંડવી ફોલવું હાલે, માંડવી એ ફોલાય અને તેલે નીકળી જાય. જો આ બે આમાં પીલાય માંડવી, અહીંથી બે તેલ નીકળે, પછી સીધું અહીંથી પાઇપમાં જાય, ડબલ ફિલ્ટર થઈ અને ડાયરેક્ટ ડ્રમમાં જાય, ડ્રમમાં ડાયરેક્ટ ડબ્બા ભરાય. અને આ આપણે માંડવી ફોલવાનું જો. આ આપણે ગિરનાર 4 છે અને આ 22 નંબર. હવે જે ફોલાય ને 555 છે. ત્રણ જાતની વસ્તુ ભેગી કરી અમે.
આમાં તો આપણે બહુ ટપો ના પડે, પણ થોડોક અંદાજ આવે કે પિલાણ આમાં થાય ને પછી અહીંથી નળીમાં જાય ને ડબલ ફિલ્ટર થઈ ડાયરેક્ટ ડ્રમમાં ભરાય, એમાં ડાયરેક્ટ ડબ્બા, કંઈ કરવું પડતું નથી. બહુ જાજા મશીનો છે. અને આમાં જો આ પીપળી હોય ને તો ફોલવાનું, આમાં ફોલાઈને ડાયરેક્ટ આને અંદર જાય, અહીંથી ડાયરેક્ટ આમાં પિલાણ થાય માંડવીનું, બીનું પિલાણ થાય, પિલાણ થાય જે આમાં નીકળે ને એ આમાં જમા થાય, પછી આ નળિયુંમાં સીધું જાય ડબલ ફિલ્ટર. હાલે હોય તા. હે આપણે આવેલું છે રામકુર ગંગાજલ. તો મિત્રો હવે આવી ગયું જો ઉર્જાવાળાનું જેસીબી. ઉર્જાવાળાનું જેસીબી શું કામ આવ્યું તમને ખબર છે? નહીં ખબર હોય જો તમને હે ને કહી દઉં. જો ઓલો પાંખિયું ઉર્જા દેખાય ને બંધ પડ્યો, એનું એક પાંખિયું ડેમેજ થઈ ગયું છે, એક સિંગલ પાંખિયું ડેમેજ થઈ ગયું. અને એ બદલાવા માટે છે ને ઉર્જાવાળાને આ માયરક છે ને એ હાલે જ નહીં, કેમ કે પાંખિયું જબર હોય એટલે જે ગોલાઈ હોય ને જબર કરવી પડે, કેમ કે એ સીધો રસ્તો કરવો પડે. તો જો અમારા હે ખેતરમાંથી આવી ગઈએ રોડ ઉર્જાનો, ખાલી એક સિંગલ પાંખિયું છે એટલે બહુ નુકસાની નહીં આવે, નકર હે ને ફીફુડી કરી નાખે તો પાક બાક થાય નહીં. એક સિંગલ પાંખિયું એકવાર જાહે, એકવાર આવીએ ને એકવાર જાહે. જો એને મારા કાકાને હેઠે હે ને અહીંયા ઢગ કર્યો હે અને સીધે સીધો અમારે કાકાની વાડીમાં જ આવશે. અને અહીંથી આ જે ગોલાઈ છે ને એ જ વારે છે, સીધે સીધું નીકળી જાય અહીંથી. જો એટલા માટે આ જેસીબી આવ્યું છે, હેઠો છે ને ખોદીને રસ્તો બનાવી પ્રોપર. જો ઓલો ઉર્જા છે ને બંધ પડ્યો છે, એનું પાંખિયું ડેમેજ થઈ ગયું, એના માટે આ બધું કરવું પડે. જબરો રસ્તો થઈ ગયા હે. અને હા મિત્રો, આ જે રસ્તો છે ને એ બનવાનો છે ડામર. જે આ જે રસ્તો દેખાય ને એ આપણે ડામર બનવાનો છે. પાણા નીકળ્યા, પાણા પાણા તો નીકળે.
તો જો મિત્રો, જબર હેને કરી નાખ્યું હે, હેઠો તોડી નાખ્યો. કેમ કે ઉજ્જૈન પાંખ્યું આવે, ગાડી કવડી હશે, જબર હશે ને સીધી પાયરી નીકળીએ ને જોવાની મજા આવી ને અલગ જ આવી. સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલ, હાલો તમને વિડીયો આવી જશે. કેદી આવી એ ખબર નહીં, પણ હજી રસ્તો બને છે. તો હવે જો તમને બતાવું તો આરસી આપણું ટ્રેક્ટર ક્યાં પૂગ્યું, કેટલું બન્યું. એમાં હે ને જો આપણે ભાઈ પ્રોપર જે આના હે ને જુગાડથી આપણે કરવું પડે, કેમ કે આને જે આવે ને જે આ ટર્ન થાય એને પાસે આપણે સર્વો મોટર કહેવાય, એ નથી, એ આપણે બનાવી લીધી જો જુગાડથી, જોઈ લ્યો. આ આપણી સર્વો મોટર સ્ટેરિંગ છે ને રોટેટ થાય આનાથી. આમાં છે ને આપણે આનો વિડીયો છે ને ઇન્સ્ટાગ્રામ ઉપર આવી ગયું કઈ રીતે બન્યો નહીં, તો ઇન્સ્ટાગ્રામ ફોલો ના કરતા આવજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આવે, એને ફોલો કરતા આવજો. અને આને એક પર એક પાર્ટ છે ને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરી હું. જોટા કે આટલું બની ગયું. અને જો આ આપણું સ્ટેરિંગ સિસ્ટમ છે, આપણું front axle special front axle હોય ને એવી જ છે. જો પછી ટાયર બનાવવાના છે, હજી આમાં જે ચડાવવાનું છે, પછી હાઇડ્રોલિકનું સિસ્ટમ બનાવવાની છે. મિત્રો હજી તો ઘણું કામ છે, કેદી બને કંઈ નક્કી ના થાય. આમાં 24 કલાક ઊભા રહે ને તો એ માન બનવું જ બને, કેમ કે આ ઝીણી ઝીણી વસ્તુ બહુ હોય, એ મહેનત કરવી જ પડે.